નમસ્કાર, હું મનીષા ઠેસે, અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમુદાયમાં આપનું સ્વાગત છે. સહકારી ક્ષેત્રે જે પણ અત્યારે મામલો ગરમાયો છે, કારણ કે સાબર ડેરીને લઈ પશુપાલકો રસ્તા પર ઉતરી આવ્યા છે. જે ભાવફેરનો મુદ્દો છે, ભાવફેરના વિરોધમાં 2 દિવસથી પશુપાલકો દ્વારા જે વિરોધ કરવામાં આવી રહ્યો છે, કારણ કે જે ભાવફેર મળવો જોઈએ, જે વળતર મળવું જોઈએ એ ખરેખર નથી મળતું અને જાણે કે મલાઈ છે તે સહકારી ક્ષેત્રના જે એમડી કહો, ચેરમેન કહો કે પછી એમના સત્તાધીશો, આ લોકો જાણે મલાઈ તારવી જતા હોય અને પશુપાલકોને ઠેંગો મળતો હોય એવી પરિસ્થિતિનું સર્જન થયું છે અને જે હવે પશુપાલકો નહીં ચલાવી લે અને જેના કારણે જ સાબર ડેરીમાં જે પણ ગેરરીતિ, જે પણ ભ્રષ્ટાચાર, ભેળસેળ કે ભરતીમાં ભ્રષ્ટાચાર, ભાવફેરનો મુદ્દો, આવા ઘણા બધા મુદ્દાઓ છે જેને લઈ અને પશુપાલકો રસ્તા પર ઉતરી આવ્યા છે. અને ખાસ કરી જે ભાવફેરનો મામલો હતો અને તેના વિરોધમાં પશુપાલકો જ્યારે રસ્તા પર ઉતર્યા ત્યારે પોલીસ દ્વારા તેને કંટ્રોલ કરવા માટે લાઠીચાર્જ કર્યો, 50 જેટલા ટીયર ગેસના સેલ છોડ્યા અને જે ટોળું છે તેને વિખેરવાનો પ્રયાસ કરવામાં આવ્યો અને જેમાં એક વ્યક્તિને ગંભીર રીતે ઈજા પહોંચી અને એ વ્યક્તિ કે જે ઈડર તાલુકાના જીંજવા ગામના વતની હતા અશોકભાઈ ચૌધરી, અને જેનું આ પોલીસ ઘર્ષણમાં મૃત્યુ થયું છે. હવે એમના પરિવાર પર આગ ફાટી નીકળ્યું છે, કારણ કે આ જે પશુપાલકો છે જે ઘરમાંથી આવતા હોય છે, જેવા પરિવારમાંથી આવતા હોય છે અને એમની સાથે તમે આવું અમાનવ્ય વર્તન કરો એ કેટલા અંશે યોગ્ય છે? શું મુદ્દો છે અને ખરેખર કેટલા સમયથી આ ચાલી રહ્યું છે? શું માત્ર સાબર ડેરીની આ વાત છે કે ગુજરાતની તમામ સહકારી ડેરીઓમાં આ જ પ્રકારે ચાલી રહ્યો છે? આ મુદ્દા પર આપણે ચર્ચા કરીશું. ચર્ચા માટે અમારી સાથે જોડાઈ ગયા છે જયદીપસિંહ ચૌહાણ જોડાયા છે, જે ગુજરાત આમ આદમી પાર્ટીના પ્રદેશ સંગઠન મંત્રી છે. જયદીપસિંહજી, આપનું સ્વાગત છે ગુજરાત સમુદાયમાં.
આભાર.
સૌથી પહેલા મુદ્દો જણાવશો, સાબર ડેરી અને પશુપાલકો નો જે વિરોધ, ભાવફેરનો જે મુદ્દો, રસ્તા પર ઉતર્યા અને ત્યારબાદ પોલીસે દ્વારા તેમની સાથે જે અમાનવ્ય વર્તન કરવામાં આવ્યું અને જે મામલો બીચક્યો અને ત્યારબાદ હવે રાજકારણ ગરમાયું છે, કારણ કે હવે સરકારને વચ્ચે કૂદવું પડ્યું છે. સાબર ડેરીના ચેરમેન એમડીને ગાંધીનગરનું તેડું આવ્યું હોય એટલે ગાંધીનગર બોલાવવામાં આવ્યા હોય તેવી પણ વાત છે. સમગ્ર મામલાના આપ સાક્ષી રહ્યા છો, સૌથી પહેલા મામલો શું છે જણાવશો?
સૌથી પહેલા તો આપના તમામ પ્રેક્ષકોનો મારા તરફથી સ્વાગત છે. ક્યાંક ને ક્યાંક મેડમ, પરિસ્થિતિનું નિર્માણ એટલી હદે જેની કે નીચે ઉતરી ગયું છે, કોમન જે સામાન્ય વ્યક્તિની જિંદગી બદથી બદતર થઈ ગઈ છે.
આઝાદ ભારતની જો વાત કરું તો જ્યારે આપણે પત્તા ઉપર કે આપ પણ એક ક્યાંક ને ક્યાંક હિસ્ટ્રીમાં ભણ્યા કે ભાઈ આપણો કૃષિ પ્રધાન દેશ છે, અને કહેવાતી રીતે કૃષિ પ્રધાન દેશની અંદર જ્યારે ખેડૂતનું જીવવું હરામ થઈ ગયું છે ત્યારે કોઈ પણ સત્તા પક્ષ હોય, ચાહે અમારા જેવા નાના પક્ષો અથવા તો વિપક્ષમાં બેઠેલા વ્યક્તિઓએ સત્વરે જાગવાની જરૂર.
બરાબર.
અહીંયા જ્યારે આજે જે સાબરડેરીનો ઇસ્યુ લઈને આપને જ્યારે મુદ્દો લઈને આવ્યા છો ત્યારે મારે આપને ખાસ કહેવું છે આપના માધ્યમથી કે અમે અમારી ટીમ સાથે, મારા પ્રદેશ અધ્યક્ષ સાથે જે ભોગ બનનાર જે મિલ્ક ફાર્મર અથવા તો જે પશુપાલક જે છે એની અમે પરિવાર સાથે કાલે જોડાયેલા. એના બે દીકરા છે, એની એક દીકરી છે, માસૂમ દીકરી છે. ઘર ઉપર ઓલરેડી જેની કહેવાય કે છત નથી અને આજે પિતા સમાન છત્ર છાયા પણ આ પરિવારે ગુમાવી છે. ક્યાંક ને ક્યાંક તમારા જેવા દૂરસંચાર માધ્યમો 2-4 દિવસ સુધી આ મુદ્દો તાજો છે ત્યાં સુધી ચાલશે, પણ જેમ આપણે શરૂઆતમાં કરી કે છેલ્લે અંતે તો એ પરિવારને કાયમી ધોરણે આ જેને કહેવાય કે વસવસો કે ભાઈ આ કાંડની અંદર મારા પપ્પા અથવા તો મારા પતિદેવ જે અમે ગુમાવ્યા છે.
બરાબર છે.
હું સાબર ડેરીની વાત કરું, આપને જણાવું અને બિલકુલ જેને કહેવાય કે નિર્વિવાદિત સત્ય આપની સામે મૂકું કે ભાઈ દર સાલ હર વર્ષે સાબર ડેરીના સત્તાધર અથવા તો નિયામક મંડળ દ્વારા ક્યાંક ને ક્યાંક સરકારી ઇવેન્ટ આખરી ઓપ આપવામાં આવે, જેવી કે કોઈ કેન્દ્રીય ગૃહમંત્રીના કાર્યક્રમો હોય, રાજ્યપાલશ્રીના કાર્યક્રમો હોય, જેને કહેવાય કે અન્ય કોઈ મંત્રીશ્રીના કાર્યક્રમો હોય, તેનું લોન્ચિંગ સાબર ડેરી કરે.
હમ
ભલે સાબર ડેરી કરે, અમને એમાં જરાય વાંધો નથી, પણ એ માટે જે સવારે 4 વાગ્યેથી જેને કહેવાય કે પશુ સાથે પશુ જીવ બનીને એના તમામ શેડ્યુલો ઉપર એક પ્રકારની બ્રેક મારીને એ પશુપાલક ચોમાસે, તડકે, શિયાળે, ઠંડીમાં તમામ સમયગાળાની અંદર જ્યારે પશુ સાથે પશુ જેવું બનીને પોતાની મહેનતનું દૂધ જ્યારે એ વ્યક્તિ દૂધની અંદર મોટી આશાએ, જ્યારે ડેરીની અંદર મોટી આશાએ જ્યારે ભરાવા જાય છે ત્યારે ક્યાંક ને ક્યાંક એ સપના સેવતો હોય છે.
હમ
દૂધ ભાવફેરની વાત છે, દૂધ જેને કહેવાય કે આ નિયામક મંડળ દ્વારા સાબર ડેરી એવું કહેવામાં આવે છે કે હજુ સુધી જે સરકારી જે ચાર્ટર એકાઉન્ટ જે છે એની સાઇન અથવા તો સિગ્નેચર થઈ નથી, માટે ભાવફેર આપવામાં ક્યાંક ને ક્યાંક વિલંબ થયો છે.
હમ હમ
અંદર પશુપાલકોનું અંડર પ્રેશરાઇઝ પછી ક્યાંક ને ક્યાંક 11મી જુલાઈ આ લોકોએ વચગાળાનું એટલે કે અંશતઃ ભાવફેર 9.5%ના રૂપની અંદર જારી કર્યો છે. મારે આપના માધ્યમથી એ નિયામક મંડળને કહેવું છે, રાજ્યના કૃષિ મંત્રીશ્રીને કહેવું છે અને કહેવાતી રીતે મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલશ્રીને વિનંતી છે કે સાહેબ, આપ પણ ક્યાંક ને ક્યાંક આપના બ્લડની અંદર પણ ક્યાંક ને ક્યાંક ખેડૂતનું લોહી વહેતું હશે. આપ આપણે મોટા મેક્સિમમ પરિવારો આ પરિવારો સાથે જોડાયેલા છો કે જ્યાં પશુપાલન અને ડેરી ફાર્મ અથવા તો જેને કહેવાય કે ખેતીવાડી સાથે આપણે મૂળભૂત પરિવારો આપણે જોતરાયેલા છે. તો ખરેખર ભાવફેર કયા સમયગાળામાં મળવો જોઈએ? જૂન જુલાઈની અંદર ઓલરેડી જે તે પશુપાલક કે પૂરક વ્યવસાય તરીકે જ્યારે પશુપાલન કરતો હોય, મુખ્ય વ્યવસાય ખેતી હોય, એને ખેતી વિષયક ખર્ચાઓ માટે, આર્થિક સદ્ધરતા માટે, એ મેનેજમેન્ટ માટે એને એ સમયગાળા દરમિયાન ભાવફેર મળી જતો હોય છે અને અત્યાર સુધી મળ્યું છે, અત્યાર સુધી ભાવફેર મળ્યા છે. ક્યાંક ને ક્યાંક આ છેલ્લા 2-3 વર્ષથી માત્ર સાબર ડેરીમાં આ વર્ષે જ પ્રોબ્લેમ નથી, ગઈ સાલે પણ અમારે આંદોલન કરવું પડ્યું હતું. અમે ગઈ સાલ પણ ગેટ ઉપર બેસવાની ફરજ ઊભી થઈ હતી. તો શા માટે ચાર્ટર્ડ એકાઉન્ટ વિલંબ કરે છે ભાઈ? આટલો બધો જેને કહેવાય કે સિરિયસ મુદ્દો છે. સાથે સાથે એ પરિવારજનોને પોતાના વાલસોયા સંતાનોને જેની કહેવાય કોલેજીસ હોય, શૈક્ષણિક ફીઓ પણ ભરવાની થતી હોય છે. તો આજ જે ભાવફેર આવે છે કે જે બોનસ સ્વરૂપમાં આવે છે, એ જ એના ઉપર આખું આર્થિક આ લોકોનું મેનેજમેન્ટ થયેલું હોય છે. તો ક્યાંક ને ક્યાંક આ આર્થિક મેનેજમેન્ટ એમનું ખોરવાય છે અને એના કારણે મોડ 2-5 લીટર દૂધ ભરનારો વ્યક્તિ જે મોટી આશાએ દૂધ ભરાયું છે, વર્ષાંતે જ્યારે દૂધ વધારો અથવા તો ભાવફેર લેવા માટેના જ્યારે એ એક નિકાલ છે અને એના માટે પશુપાલકે રોડ ઉપર આવવું પડે અને સાબર ડેરીના ઉપર ધરણા કરવા પડે, ત્યારે રાજ્યની સરકારે અને જે તે સત્તાધીશો, જે નિયામક મંડળો છે, એમને ખરેખર ઢાંકણીમાં પાણી લેવાનો સમય આવી ગયો છે. તમે વારંવાર કેમ પજવો છો ભાઈ? શા માટે પજવો છો? શાંતિ રાહે પશુપાલકો જ્યારે એમનું ધરણા પ્રદર્શન કરી રહ્યા હતા તો આપના માધ્યમથી મને કહેવામાં જરાય અતિશયોક્તિ નથી કે એવા કયા કેરેક્ટરોએ ભાગ ભજવ્યો કે જેથી કરીને આ જેની કહેવાય કે સંસ્કારી અને સ્ટેબિલિટી વાળું જે આપણું રાજ્યનો જે દરજ્જો છે એ ગુજરાતની પ્રજાએ આ હિંસા ઉપર ઉતારવાનો વારો આવ્યો. હું એમ નથી કહેતો કે પોલીસ જે કર્મચારીઓ છે એ પણ બિચારા ક્યાંક ને ક્યાંક એમની ફરજના ભાગરૂપે એ પણ ક્યાંક ભોગ બન્યા છે, એ પણ કોઈક પશુપાલકના દીકરા હશે, એ પણ કોઈક ખેતી લાયક જેને ક્યાંક ખેડૂતના દીકરા હશે. અહીંયા છેવટે ને છેવટે બંને બાજુ, જે બાજુ પોલીસ હશે એ પણ કોકનો દીકરો હશે, આ બાજુ મારા નિર્દોષ પશુપાલકો કે જેને પોલિટિક્સ સાથે કોઈ લેના દેના નથી, એને માત્ર એનો સમયસર એનો ભાવ વધારો જોઈએ છે અને એ ભાવ વધારા માટે આ લોકો શાંતિપ્રિય રીતે જે આંદોલન આપણા ગાંધી ચિંતા માર્ગે ગાંધી રાહે જયારે કરતા હતા ત્યારે આપના માધ્યમથી મારે કહેવું છે કે એ રાજકીય રોટલા શેકવાવાળા અથવા તો રાજકીય લાભ ખારવાવાળા વ્યક્તિઓ કયા આવ્યા અને કેમ એ વ્યક્તિઓએ જયારે એવું જાહેર કર્યું સોશિયલ મીડિયાના મારફતે કે અમે જેને કહેવાય કે પશુપાલકોના સમર્થનમાં છીએ, તો શા માટે તમારે બંધ બારણે જેને કહેવાય અંદર સાબર ડેરીના નિયામક અથવા તો સત્તાધીશ મંડળ સાથે મિટિંગ કરવાની ફરજ ઊભી થઈ? નંબર 1 વાત. નંબર 2, પોલીસ સાથે જેને કહેવાય કે આ તો આગળના દિવસે સોશિયલ મીડિયાની અંદર એક નોર્મલ મેસેજ થયો હતો, જેને પણ કર્યો છે 100% પોઝિટિવ માગણી માટે કર્યો છે, તમારું પૂર્વ આયોજન નહોતું, પોલીસ પરમિશન નથી, તો જવાબદાર વ્યક્તિ તરીકે આવો મેસેજ જેને કહેવાય કે સોશિયલ મીડિયામાં વ્યક્ત કરવો કેટલો હિતાવહ છે. આપના માધ્યમથી એ પણ કહું છું કે આપની પાસે જે માહિતી આવી છે ભાઈ શ્રી અશોક ચૌધરીની, એ તો એક ખેડૂત આજે મૃત્યુ પામેલા સમાચાર આપની સામે છે, પણ આપ ઇન્જર્ડ જે વ્યક્તિઓ થયા છે, ક્યાંક ને ક્યાંક એવા ગરીબ પશુપાલકો જે છે એમને આ લોકોએ ક્યાંક ને ક્યાંક ગાડીઓના કાચ, જેને કહેવાય કે ગાડીઓના ટાયર ચડી ગયેલા છે, એમને પણ નાની મોટી ઈજાઓ થવા પામી છે, કોઈને 5, 7, 15 ટકા સુધીની ઈજાઓ થયેલી છે. નંબર 1 વાત, જે એફઆઈઆર દર્જ થઈ છે, એફઆઈઆર ની અંદર નામજોગ 75 વ્યક્તિઓના નામ છે, એમનું કોણ? તમે સોશિયલ મીડિયાની અંદર એક મેસેજ વાયરલ કરનારો હોય તો કરી દીધો, કોઈ એમએલએ કક્ષાના વ્યક્તિએ સમર્થન જાહેર કરવાનું તો કરી દીધું, એમને બંધ બારણે બેઠક થઈ. નવાઈ પમાડે તેવી વાત એ છે કે આજે નિર્દોષ પશુપાલકો બીએનએસ 109 કલમ એમના જેને કહેવાય કે લાગુ પડી છે, એમ જેને કોઈ લેવા દેવા નથી બિચારાને, એ તો પ્રેમથી કે ભાઈ અમારો હક, અમને બે હાથ જોડી વિનંતી કરતા હતા, છતાંય સત્તાધીશો અથવા તો ક્યાંક ને ક્યાંક જે પણ તંત્રએ સાંભળ્યું નહીં, ત્યારે એ લોકોને સાબર ડેરી જેને કહેવાય કે ગેટ ઉપર ધરણા પ્રદર્શન અથવા તો એમને મળવાની કોશિશ કરી, પણ ક્યારે પોલીસે પણ જે બળપ્રયોગ કર્યો છે, અને આપના માધ્યમથી એ પણ કહેવું છે, આપના સુધી પણ મેસેજ આવ્યા હશે અને ગુજરાતના તમામ મીડિયા પ્રસારણો જે પણ જે કરે છે એમના સુધી પણ આ મેસેજ આવ્યા હશે કે ભાઈ 2018ની અંદર જે એક્સપાયર થયેલા ક્યાંક ને ક્યાંક જેની કહેવાય કે ટીયર ગેસના જે સેલ હતા, જે 2018ની અંદર એક્સપાયર થયેલા છે, સોશિયલ મીડિયાની અંદર ફોટો વાયરલ થયેલા છે, આવા જેની કહેવાય કે એક્સપાયર્ડ ડેટ ટીયર ગેસના સેલ નિર્દોષ પશુપાલકો, જેમ કે આખો કોઈ દુશ્મની દેશો ઉપર આપણા ઉપર જેને પ્રહાર કર્યો હોય, થોડા સમય પહેલા પાકિસ્તાનની અંદર જે નાટક, જે આપણી સરહદી જેની કહેવાય કે તણાવ ઉભો થયો, એ પ્રકારનું આખું એક એટમોસ્ફિયર પશુપાલકોને દોડાવવા, ઊભા ખેતરે દોડાવવા, રોડ ઉપર દોડાવવા અને એના ઉપર વરસી પરવું લાઠીઓ લઈને, એ ક્યાંની માનવીયતા અથવા તો જેની કહેવાય કે સંવેદનશીલતા તમે કોને ગણો છો? તમે વારંવાર તમે મોટા ઉપાડે પ્રચાર કરો છો કે સંવેદનશીલ સરકાર, સંવેદનશીલ સરકાર. તમે ક્યાંક ને ક્યાંક મારે મુખ્યમંત્રીશ્રીને પણ કહેવું છે અને ઘટનાને પણ વાકેફ કરવા છે કે મુખ્યમંત્રી શ્રી સાહેબ, આપનું તો અમે બહુ ફોલો કરીએ છીએ, ભલે અમે વિરોધ પક્ષમાં માનીએ છીએ, પણ ક્યાંક ને ક્યાંક આપની છબી બરોડાની અંદર પેલી બે દીકરીઓ કે જે હરણિકા બોટકાંડની અંદર બે દીકરીઓ નાની માસૂમ બાળો જે એક્સપાયર થઈ હતી, મૃત્યુ પામી હતી, અને એના મા બાપ જનો જ્યાં તમારા જોડે ન્યાયની ભીખ માંગવા માટે આવ્યા ત્યારે તમારા જેવા એક ઠરેલ અને મૃદુ અને મક્કમ કહેવાતા મુખ્યમંત્રી શ્રી પણ એમ કહો છો કે કોઈ પોલિટિકલ એજન્ડા સાથે તમે અહીંયા આવેલા છો, ત્યારે પારાવાર ગુજરાતની જનતાને દુઃખ થવું જાયજ છે. પશુપાલકોની વાત સાથે આજે અમે ઠેર ઠેર કરી રહ્યા છીએ. એક એક ગામમાંથી વ્યક્તિગત અમારા આમ આદમી પાર્ટીના અન્ય સામાજિક આગેવાનોના વ્યક્તિઓને દિવસના 15 15 20 25 25 50 ફોન આવે છે અને એક જ વાત છે કે એટલું બધું તમે પશુપાલકની કસોટી ન કરો તો જેથી કરીને અમે તો દૂધની દેવી ગણીએ છીએ. દૂધ પશુપાલન એ અમારો જેને કહેવાય કે આદિ અનાદિકાળથી પેઢીઓનો વ્યવસાય છે અને એ પશુપાલકને ઉપર વહેવડાવવા માટે મજબૂર કરી દીધા છે. આવો ગંભીર વિષય ઉપર જ્યારે સરકાર તરફથી કોઈ સ્ટેટમેન્ટ આવતા નથી ત્યારે અમે તો ભણેલા ગણેલા માણસ છીએ. હું તો post graduate, science post graduate વ્યક્તિ છું. ખૂબ પજવણી થઈ છે, મા બાપે બહુ કસોટી સાથે ભણાવ્યા છે અને એ પરિવાર સાથે હું હાર્ટલી ટચ થયેલો છું. ત્યારે એટલી હદે દુઃખ થાય છે મેડમ કે આપના પ્રેક્ષકોને અને ગુજરાતની તમામ જનતાને હું જણાવવા માંગુ છું કે આ નહોતું થવું જોઈતું હતું, થતા થયું છે. તો જે પણ ડીજીપી કક્ષાના કે જે પણ તપાસ એજન્સીઓ છે એને મારે કહેવું છે કે એવા કયા 1% કે 0.5% અસામાજિક તત્વો આ આંદોલનની અંદર ઘૂસી ગયા, કોના ઈશારે ઘૂસી ગયા અને આને જેને કહેવાય કે હિંસાખોરી તરફ જે આખું આંદોલનને જે છેડવામાં આવ્યું છે એને સખત શબ્દોમાં વખોડી કાઢીએ છીએ. અમે કતઈ હિંસાને, હું પણ સંવિધાનને માનવાવાળો વ્યક્તિ છું, મારી પાર્ટી પણ સંવિધાનને માનવાવાળી છે અને ભારતનો હરેક નાગરિક આપણા સંવિધાનની પૂજા કરે છે. આપણું સંવિધાન કતઈ હિંસાને જેને કહેવાય મોટિવેશન કરતું નથી. તો દરેક ગુજરાતના જે પશુપાલકો છે શાંતિપ્રિય રીતે અને મૌલિક અધિકારોની રીતે આપણે જે ગાંધી ચિંતા રાહે આપણે આંદોલન કરવું જાયજ છે. પણ આપના માધ્યમથી કહેવામાં ફરીથી હું વારંવાર કહું છું કે 1% કે 0.5% વ્યક્તિઓની તપાસ થવી જોઈએ અને એ કયા ઈરાદે આ આંદોલનમાં ઘૂસ્યા અને એ એમએલએ કક્ષાના પણ હોય, ચાહે ડેરીની અંદર એ સત્તાધીશ તરીકે પણ બેઠેલા હોય, તો તપાસ એજન્સીઓએ આ દિશામાં પણ કામ કરવું પડશે. નહીતર આજે દૂધ ઉત્પાદકો જે છે સાબર ડેરીના જેટલા પણ અમારા જેને કહેવાય રજિસ્ટર મંડળીઓ છે કે નોન રજિસ્ટ્રેશન મંડળીઓ છે, આજે મેક્સિમમ મંડળીઓ પોતાનું દૂધ સાબર ડેરી તરફ આપવા માટે તૈયાર નથી. ધન્યવાદ.
બિલકુલ બિલકુલ. જયદીપસિંહજી, ખાસ કરી જે ગઈકાલે ઘર્ષણ થયું અને ત્યારબાદ મામલો ગરમાયો, અશોકભાઈ નામના વ્યક્તિ કે જે ઈડર તાલુકાના ઝીંઝવા ગામના વતની હતા અને તેમને જીવથી હાથ ધોઈ નાખવા પડ્યા અને પરિવાર બાળકોએ પિતાની છત્રછાયા ગુમાવી છે. આપે આગળ જણાવ્યું એ પ્રમાણે ત્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવી સહિત તેમના કાર્યકર્તાઓ અને તેમના હોદ્દેદારોએ ખાસ કરી આ પરિવારની મુલાકાત લીધી હતી. ત્યારે આવું સાંભળે કે ઈસુદાન ગઢવીએ પરિવારની મુલાકાત લીધા બાદ શું નિવેદન આપ્યું આ મામલે.
ગતરોજ સાબર ડેરીમાં જે બધા પશુપાલકો એક ન્યાય માંગવા માટે, પોતાનો હક માંગવા માટે અને ભાવ વધારો જે ગયા વર્ષે આપ્યો હતો એ ડિફરન્ટ વધારો માંગવા માટે એ માંગણી કરવા સાબર ડેરીએ ભેગા થયા હતા. એમાં એવી સ્થિતિ કરીને ઊભી રાખી ભાજપના રાજમાં કે ભાજપે પોલીસથી લાઠીચાર્જ કરાવી, ટીયર ગેસ છોડવામાં આવ્યા. એમાં એક અશોકભાઈ ચૌધરી, જે ઈડર તાલુકાના ઝીંઝવા ગામના સામાન્ય ગરીબ ખેડૂત છે, પશુપાલક છે સાહેબ, ખૂબ જ દુઃખ થાય, એનું મકાન બનાવી શકાય એવી સ્થિતિમાં નથી. એમને ત્યાં આજે હું અને આખી અમારી ટીમ આવી હતી. અમે તો સાંત્વના પાઠવી છે, પણ આ સિસ્ટમનો વાંક છે. જે રીતે પરિવારના સદસ્યો બીજા મિત્રો કહે છે પ્રમાણે ટીયર ગેસ પણ જે છોડવામાં આવ્યા એક્સપાયર ડેટના હતા. પછી એ જે છોડવામાં આવ્યા એ શ્વાસમાં જવાથી ગૂંગળામણ થઈ અને હોસ્પિટલ પહોંચે એ પહેલાં એમનું મૃત્યુ થયું. આ એક માનવ વધ થયો છે. ગરીબોને ક્યાં સુધી મારતા રહેશું? પશુપાલકો, ખેડૂતો એ સામાન્ય પરિવારમાંથી આવતા હોય છે, એ કોઈ કરોડોપતિના ચાર્ટર પ્લેનમાં રખડનારા નથી હોતા અને એમની ડિમાન્ડ પણ કેટલી હોય છે, બહુ સામાન્ય હોય છે. ત્યારે આ ખૂબ જ દુઃખદ છે. આખા માત્ર અરવલ્લી જિલ્લા કે ઉત્તર ગુજરાત નહીં, આખા ગુજરાતમાં ખેડૂતો અને પશુપાલકોમાં અત્યારે રોષ છે. હું સરકાર પાસે પણ માંગણી કરું છું કે આમના પરિવારને, કારણ કે બહુ જ સામાન્ય પરિવાર છે અને 42-43 વર્ષની ઉંમર હતી, કમાવાની ઉંમર હતી, એ બે છેડા ભેગા કરવા માટે અહીંયા અને મુંબઈ એવી રીતે ભાઈ અશોકભાઈ કરીને ગુજરાન ચલાવતા. એમને 1 કરોડ રૂપિયા સરકાર સહાય આપે અને 1 કરોડ રૂપિયા ડેરી સહાય આપે એવી અમારી માંગ છે. અને આજે મેં એમને પણ કહ્યું છે કે અમારા તરફથી એ ખેડૂત માલધારીના દીકરા તરીકે, પાર્ટી તો આમ આદમી પાર્ટી છે જ, ખેડૂત માળું માલધારી અને પશુપાલકનો દીકરો હોવાના નાતે હું કહું છું કે લીગલ પોઈન્ટ ઓફ વ્યૂ પણ, કારણ કે સામી એફઆઈઆર પોલીસ આમની ઉપર કરી છે, બધા ઉપર. ખરેખર તો હત્યાના ગુનેગાર તો અધિકારીઓ છે, નેતાઓ છે, એમની ઉપર પણ એફઆઈઆર કરવાની હોય, લીગલ પોઈન્ટ ઓફ વ્યૂ જે જરૂર પડે અમે સુપ્રીમ કોર્ટ સુધી પણ અમે એના હક માંગવા માટે મરવું ના પડે એ સરકાર સિસ્ટમમાં ચેન્જ કરે એવી અમે એમની પાસે માંગ કરીએ છીએ.
બિલકુલ, તો ઈસુદાન ગઢવી અને તેમની ટીમ દ્વારા જ્યારે આ પરિવારની મુલાકાત લેવામાં આવી ત્યારે તેમણે પણ જે અમુક માંગણીઓ મૂકી છે કે સરકાર તરફથી અને સહકારી ડેરી તરફથી આ પરિવારને મદદ કરવી જોઈએ. ચર્ચાને આપણે આગળ વધારીએ. જયદીપસિંહજી, શું લાગે છે કે જે રીતે સમગ્ર ગુજરાતની સહકારી ડેરીઓમાં ભરતીના કૌભાંડ કહો, ભ્રષ્ટાચાર કહો કે પછી મોટા પાયે ભેળસેળનું જે પણ કૌભાંડ થઈ રહ્યા છે, જે પણ ચાલી રહ્યું છે, શાસકો જે છે સહકારી ડેરીના, એ પછી એમડી હોય, ચેરમેન હોય કે સત્તાધીશો હોય, આ તમામ લોકો પર ક્યાંક ને ક્યાંક ગાંધીનગરથી છત્રછાયા છે, સરકારના મોટા માથાઓની તેમના પર છત્રછાયા છે અને તેના કારણે જ તે લોકો આટલા મોટા કૌભાંડો કે ભ્રષ્ટાચાર કે પછી ભેળસેળ કે પછી આવા મામલામાં પણ તેઓ પશુપાલકોને ગાંઠતા નથી. એવું લાગે છે કે તેમના પર કોઈનો હાથ હોઈ શકે અને તો જ તેઓ આ રીતે આગળ વધતા હોય.
આપણે હવામાં બમ ગોળી કરવી એના કરતો એક આપની સામે થોડા સમય પહેલા જ એક ઘટના મેડમ સામે આવેલી છે અને ન માત્ર તમારા અને મારા વચ્ચે, ગુજરાતની તમામ જનતા એની સાક્ષી બનેલી છે કે મહેસાણા દૂધસાગર ડેરીની સત્તામંડળ હોય અને એમાં ક્યાંક ને ક્યાંક વાઇસ ચેરમેન તરીકે જે પોતાની સેવાઓ ફરજો બજાવે છે એવા વ્યક્તિને જ્યારે લાફાકાંડ થાય, એ પોતે જ્યારે પ્રશ્ન કરે છે કે આટલા ખર્ચા કઈ રીતે આકારાયા છે અને ક્યાંક ને ક્યાંક એ ડુપ્લિકેટ જ્યારે દૂધ પાવડર જે આપણે જોયો છે કેવી રીતે ખરીદાયો, કયા કંપનીઓના ઈશારે ખરીદાયો અને કોને મલાઈ મળી, એમાં મારે અને તમારે વ્યક્તિગત રીતે ન પડતા આખું ગુજરાત બહુ સાણું અને સમજુ છે, બધું જ જાણે છે કે કોના ઈશારે થાય છે. હું સ્પષ્ટ કરું છું કે મલાઈદાર જે સહકારી એ ઊંઝા એપીએમસી ની વાત કરીએ આપણે, જે સહકારી માળખાની વાત કરીએ, મારે આપના માધ્યમથી આપના પ્રેક્ષકોને એ જણાવવું છે કે ભાઈ આપણા ગુજરાતની અંદર સહકારું માળખું જે છે, જે કોઓપરેટિવ જે સેક્ટર છે એ સત્તાથી પરે હતું, એ એક સ્વતંત્ર રીતે અત્યાર સુધી વહીવટ થતો હતો અને સુદૃઢ રીતે થતો હતો, મજબૂતાઈથી થતો હતો. કયા મલાઈ દારો વ્યક્તિ હોય જેને કે કોના ઈશારે અથવા તો કયા મલાઈની ઈચ્છાએ આની અંદર મેન્ડેટ પ્રથા આવી. સાબર ડેરીની અંદર તો પશુપાલકોનો વહીવટ કરવાનો હોય કે જે સત્તાધીશો જે અત્યારે કાર્યકર નિયામક મંડળની અંદર જે રીતે બેઠેલા છે ડિરેક્ટરશ્રીઓ કે ચેરમેનશ્રીઓ કે વાઇસ ચેરમેનશ્રીઓ, મારે આપના માધ્યમથી એટલું જાણવું છે કે ખરેખર કાગળ ઉપરના દૂધ ઉત્પાદકો છે કે વાસ્તવની અંદર એ ડિરેક્ટરશ્રીઓ કે ચેરમેનશ્રીઓ પોતાની વાસ્તવિક ત્યાં આગળ કોઈ તબેલાના માલિક છે કે પોતે દોવા માટે કોઈ ડેરીની અંદર સોરી એમના તબેલામાં દૂધ દોવા બેસે છે ખરા? માત્ર રાજનીતિની અંદર એક તરા બની છે. મેક્સિમમ ડિરેક્ટરશ્રીઓ જે છે એમના જેની કહેવાય કે રૂલ્સ એન્ડ રેગ્યુલેશન પ્રમાણે એ કોઈ ડેરીના સભાસદ હોવા જરૂરી છે, પણ હકીકત એ છે કે કાગળ ઉપરના દૂધ ઉત્પાદકો છે, એમના ક્યાંક માણસો એમના જેની કે વચેટિયાઓ દ્વારા એમના નામે દૂધ ભરાવવામાં આવે અને રાજકીય રોટલા માટે, જેમ આપે સ્ટેટમેન્ટ આપ્યું કે મસ્ત મોટી મલાઈ છે, ક્યાંક ને ક્યાંક સામાજિક જેની કહેવાય કે આપણે એટલા બધા તફાવત ઉદ્ભવ્યો છે કે એવા કેટલાય સમાજો ગુજરાતભરની અંદર અત્યારે વસવાટ કરી રહ્યા છે કે એની અંદર સ્ત્રી પુરુષના ઓકડા જે છે બહુ મોટો ડિફરન્સ છે. એમાં ખાસ કરીને એક આપણો ઉજરિયાત અને ગુજરાતના વિકાસમાં જેવો મોટો ફાળો આપ્યો છે એવા જેની કહેવાય કે સમાજોની અંદર એવી ડિમાન્ડ છે કે અમારા દીકરા તમારા દીકરાને જો સારી જોબ હોય તો અમે જેની કહેવાય કે તમારી કન્યા અથવા તમારી દીકરી આપી શકીએ. તો આવા જે ભોગ બનનાર અથવા આવા જે યુવાનો છે એ ક્યાંક ને ક્યાંક એમના સંસારિક જીવનના ઘડતર માટે અથવા તો સંસારિક જીવન મોડવા માટે લાખોમાં 25, 30, 50 લાખની અંદર સોદાબાજી થાય છે. આ લોકોને છે હરિયાણા સુધી લંબાવવું પડે છે અને અન્ય રાજ્યોમાં જઈને પણ એ મજબૂરન સાબર ડેરીની અંદર એ લોકો કે હું તો કહું અન્ય ડેરીઓની અંદર પણ આટલા મોટા ભ્રષ્ટાચારો આદરતા હોય છે. નંબર એક વાત. નંબર બે કે મારે જો ખરેખર આટલું બધું વહીવટી તંત્ર અથવા તો જેની કે કલેક્ટર છે અથવા તો જિલ્લા રજિસ્ટ્રાર છે સાબરકાંઠા, તેમજ રાઘવજી પટેલ પોતે અમારા આપણા જે કૃષિ મંત્રી છે, કે તમે તમારા પાવર ઓફ એટર્નીનો ઉપયોગ કરી એક ચોક્કસ ધોરણે તમારા માધ્યમથી હું જયદીપસિંહ ચૌહાણ ફરીથી વારે વારે બોલું છું કે તમારી તાકાત હોય નિયામક મંડળની તો શ્વેત પત્ર જાહેર કરે. છેલ્લા 5 વર્ષની વાત કરું છું કે લાસ્ટ 5 યર્સની અંદર સાબર ડેરીની જે સોર્સિસ છે, ઇન્કમ સોર્સિસ અથવા તો પ્રોફિટ, એમાંથી સરકારી તાઇફાઓ પાછળ કેટલો ખર્ચો કરવામાં આવ્યો. તમારે તમારા જ્યાં તમારા આકાઓ જે છે જેના આગાડી તમારે રૂડું રૂપારું દેખાવું છે, પશુપાલકોની કમાણીના ભોગે, પશુપાલકોની મહેનતના ભોગે, તમારી તાકાત હોય તો આ ઓકળા જારી કરો કે 5 વર્ષની અંદર કેટલા ખર્ચો તમે સરકારી તાઇફાઓ પાછળ કર્યો છે. આ એક એટલી બધી સિરિયસ મેટર છે કે એમને પશુપાલકની લાગણીઓ સાથે જો રિલેટ આટલું બધું હોત તો એક્સપાયર થયેલા ટીયર ગેસના સેલ જેની કહેવાય એ લાઠીઓ, એ જેને કહેવાય કે ગરીબ જે પશુપાલકો જે છે એના ઉપર તમે વરસાવતા નહીં, દોરાઈ દોરાઈને માર્યા છે. મેડમ, બહુ સિરિયસ મેટર છે. મારા પ્રદેશ અધ્યક્ષશ્રીએ પણ કાલે કહ્યું છે કે આજે 75 જે કે 60 થી 70 માણસો જે આ લોકોએ અંદર કરી દીધા છે એ પરિવારના ઘરે ચૂલો પ્રગટાવવાનું બંધ થઈ ગયું છે.
એમનો દીકરો કે એમનો પતિ કે એમના દાદા એ તો બિચારા નિર્દોષ ભાવે પોતાનું 12 મહિનાની જે મહેનત છે, કારી જેની કે કારી મહેનત છે, કારી મજૂરી છે, એની વળતર લેવા માટે સાબર ડેરીના ગેટ ઉપર ગયા હતા, નહીં કે સાબર ડેરીને બોમ્બથી ઉડાડી દેવા માટે. તમે એના ઉપર 109 દાખલ કરો છો. આજે પરિવારો એમના નાના નાના બાળકોના પિતા છે, 2-5 વર્ષના નાના નાના બાળકો છે, એમનો બાપ જેલમાં છે. શું એનો ગુનો એટલો છે કે એને વર્ષ દરમિયાન જે ડેરીની અંદર દૂધ ભરાયું છે એનો જે ભાવફેર લેવા માટે કે પ્રેમથી જયારે ગેટ ઉપર ગયો હતો ત્યારે એના ઉપર લાઠીઓ વરસાવવામાં આવી. અને જે મારા ઈસુદાનજીએ કાલે કહ્યું એ પ્રમાણે કે ખરેખર 1% કે અડધા ટકાની રીતે કદાચ કોઈ કયા સામાજિક તત્વ આવે ભગવાન જાણે, તો તપાસનો વિષય છે, પણ એના ભોગે નિર્દોષ પશુપાલકો આજે જેલમાં રહે છે. કોના ઈશારે થયું, કોના ઈશારે થયું એ જાણવું જરૂરી.
બિલકુલ. જયદીપસિંહજી, લાગે છે કે સહકારી ક્ષેત્રની ઘણી બધી ડેરીઓ ઘણા બધા મુદ્દાઓને લઈને ચર્ચામાં છે. સુમુલ ડેરીની વાત હોય, દૂધસાગર ડેરીની વાત હોય, બરોડા ડેરીની વાત હોય કે હમણાં સૌરાષ્ટ્રમાં જે સહકારી ડેરીઓ છે એનો મુદ્દો પણ ગોપાલ ઇટાલિયાએ ભ્રષ્ટાચાર ભેળસેળ મામલે ઉઠાવ્યો છે. એટલે આ સહકારી ક્ષેત્રે સહકારી ડેરીઓમાં જો ઊંડાણપૂર્વકની તપાસ થાય તો મસમોટા ભ્રષ્ટાચાર પણ બહાર આવી શકે એમ છે અને આ ભ્રષ્ટાચાર કદાચ મનરેગા કે નલ સે જલ યોજનાના સમકક્ષ કે એનાથી મોટા પણ હોઈ શકે. પરંતુ આપણે અગાઉ વાત કરીએ એ પ્રમાણે ગાંધીનગરથી શાસકોના આશીર્વાદ સહકારી ક્ષેત્રના શાસકો પર છે, એટલે ક્યાંક ને ક્યાંક જો ફરિયાદો પણ થાય તો વારંવાર માત્ર તપાસના ડીંડક જ થતા હોય એવું લાગે છે. અને જે આ નિર્દોષ પશુપાલકો જે પોતાના હકની લડાઈ લડી રહ્યા છે, જે પોતાના હક માટે અવાજ ઉઠાવી રહ્યા છે ને એના પર તમે ખોટે ખોટી લાઠીઓ વીંજી રહ્યા છો અને જે શાસકો છે, ચેરમેન છે, એમડી કહો કે સત્તાધીશો છે, એમનો વાળ પણ વાંકો નહીં થાય.
ચોક્કસ એ વાત સાથે હું એગ્રીડ છું. અને અહીંયા એટલું કહેવું પણ અતિશયોક્તિ નથી કે આ જે સહકારી માળખું છે એ માત્ર જેની કહેવાય કે ડેરીઓ પૂરતું સીમિત રહ્યું નથી ભ્રષ્ટાચાર આદરવા માટે. અને એટલા માટે ઊંઝા એપીએમસી ની ચૂંટણીઓ હોય તો તમે અને મેં તમારા પત્રકારો પણ કવરેજ કરતા હશે, સામાન્ય જનતા પણ જોતી હશે કે ત્યાં કરોડોના વ્યવહારો થાય છે એપીએમસીમાં જવા માટે. શા માટે? તો મલાઈદાર પોસ્ટો છે. એમએલએ બની, જિલ્લા સદસ્ય બની, સાંસદ બની અને મલાઈઓ ખાવી એના કરતા એક જગ્યાએ એક બીબામાં સેટ થઈ, કોઈ પૂછનાર નથી, કોઈ ટોકનાર નથી, કોઈ કહેનાર નથી. સહકારી માળખાની અંદર એક ચોક્કસ બીબામાં ફિટ થયા પછી ધમધોકાર તમારે જેટલી ઈચ્છા થાય તેમ ઊંઝા એપીએમસી ના વકડા જાહેર થયેલા છે, ભૂતકાળની અંદર પણ થયેલા છે. આવા તો અનેકાનેક એપીએમસીઓ ગુજરાતભરની છે કે કેટલાય ભ્રષ્ટાચારો, જેમાં સ્ટોકિસ્ટો ભૂતકાળની અંદર તમે જોયું હશે, ગુજકો માસોલ પેલી મગફળી પર કાંડ કેમ ભૂલી જઈએ કે આખા આખા ગોડાઉનની અંદર મગફળી ભરવામાં આવે ત્યાં આગળ આગ પણ લાગી જાય, તપાસ કરતો માલુમ પડે કે ત્યાં મગફળી નથી, માટીના ટેપા જ હતા. તો ઓરિજિનલ માલ ગયો તો ગયો ક્યાં? એટલે સહકારી માળખાની અંદર સરકારની જે ઇન્વોલ્વમેન્ટ છે અથવા તો મેન્ડેટ જે પ્રથા આવી છે, એ હું એવું માનું છું પશુપાલક તરીકે, એક ખેડૂતના દીકરા તરીકે, ક્યાંક ને ક્યાંક સહકારી બેંકો કહો કે એપીએમસીઓ કહો કે ડેરીઓ કહો, તમામ જગ્યાએ ભ્રષ્ટાચાર ફૂલ્યો ફાલ્યો છે અને એને પોષે છે માત્ર વર્તમાન સરકારો અથવા તો એમાંથી જે મલાઈ પામનારા જે વ્યક્તિઓ છે. અને આડકતરી રીતે એ જ્યારે લાભ ખારવાની વાત આવે છે, કમલમની અંદર હપ્તાઓ જતા હોય, મોટા મોટા હેડ ઓફિસોની અંદર હપ્તા જતા હોય, એટલે બધું જ પાણીનું પાણી અને જેને કહેવાય કે બધું જ અંદર અંદર સમાઈ જાય છે અને છેવટે ભોગ જેને કહેવાય કે અશોકભાઈ ચૌધરી જેવા પરિવારો ભોગ બને છે. ધન્યવાદ.
બિલકુલ બિલકુલ. જયદીપસિંહજી, આપનો ખૂબ ખૂબ આભાર, આપનો કિંમતી સમય આપી અમારી સાથે ચર્ચામાં જોડાયા. તો ચર્ચામાં અત્યારે બસ આટલું જ. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું, પરંતુ આજની આ ડિબેટ આપને પસંદ આવી હોય તો વિડીયો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. નમસ્કાર. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક એન્ડ શેર કરવાનું ભૂલશો નહીં અને ખાસ અમારી ચેનલ ગુજરાત સમુદાયને આપ સબસ્ક્રાઇબ કરી લેશો. આવતીકાલે કોઈ નવા ટોપિક પર ચર્ચા કરીશું.